આજે પાંચ તારીખની બધી ગાયોની માહિતી આ વિડીયાની અંદર હું આપી દઉં છું. ને આ ગાય જે દોવાનું ચાલુ કરીએ છીએ, જે આજે વિયાણી છે, એ ગાય ચેક થઈ જાય એટલે પછી તમામ ગાયોની માહિતી આજની પાંચ તારીખની આપી દઉં છું.
નોંધ દેવું ચાલશે.
દોંદડો જો શું કર
જો
દોંદડો જો ને પો ઉપર ઉપર હશે, દોંદડો ઉપર હશે.
એટલે કહો હવાડું નોંધ દેવાનું નથી દેવાતી મારી. કહો તો અમે કહું વીડિયો હલે એટલે હલે
મેં શું ભૂત તો હા.
આટલા કેમ ઘણા લાગે?
તમે જોઈ શકો છો ગાય એકદમ દોવામાં ગરીબ છે, જે આજે વિયાણીથી એ ગાય છે. અને ખાસ કરીને નોંધ લેવી, બે ટાઈમ દોઈ અને ફરજિયાત લેવી, બંને ટાઈમ દૂધ સરખું નીકળવું જોઈએ. કોઈ પણ ગાયો છે એ ગાયો દોઈ અને બે જગ્યાએથી લેવી, ટાઈમ ટુ ટાઈમ સાંજે પાંચ વાગે દોવી અને સવારે પાંચ વાગે દોવી. બંને ટાઈમ તમે ટાઈમ ટુ ટાઈમ દોશો તો તમારે પરફેક્ટ રીતે તમને અનુકૂળતા લાગશે કે ના, ગાય પરફેક્ટ છે. અને જો એક ટાઈમ દોઈને તમે લેશો તો ભૂલ તમારી રહેશે, કારણ કે
એટલે આ કરો કે
<laughs> રેડ આપણે ગાય સટકાવશે.
પગને બધો કોણ ઢકલા અહીં ગાય ભેગા ને પગને
ગાય દોવાની એકદમ ગરીબ છે અને હજી મેલ પડવાનો બાકી છે, એટલે પૂરી તો અમે નહીં દોઈએ, પણ ચેક કરવી, ટાઈમ થઈ ગયો છે એટલે ચેક કરવી જરૂરી છે. પછી બીજા નંબરની એક આરિયા ગાય છે, આઠક લીટર જેવું દૂધ આ ગાયનો હાજરમાં છે. નીચે છે વાસળી, તાજી વિયાયેલી છે આપણે વાળે.
પછી એક આરિયા ગાય છે, સાતથી આઠ લીટર જેટલું દૂધ હાજરમાં છે. એની વાસળી લાલ કલરની છે. અને આજે એક બચ્ચું ભગવાનના ઘરે ગયું છે આજે. એ આ ગાય તાજી વિયાયેલી છે. આપણે આ ગાયનું બચ્ચું છે, એને બચ્ચું નથી એટલે આપણે બચ્ચું બદલતા નથી, કોઈને ખોટું કરીને આપતા નથી કે ભાઈ ગાયનું બચ્ચું મરી જાય ને બચ્ચું બદલીને બીજું આપવું એ આપણું કામ નથી.
રાખી દઈએ તો કોઈ હે નહીં.
હા,
ચાર લીટર દૂધ દોયું હોય.
ગાય કમર ચેક, આ ગાય ચેક કરી પૂરી, હજી ચેક નથી કરી, કહેવાનો મતલબ પૂરું દૂધ નથી કાઢ્યું કારણ કે ઓચળ ચેક કર્યા છે.
હું તો દસ લીટર દૂધ હશે, પણ હવે ખાલી ચાર લીટર દૂધ છે.
હજી પૂરી પૂરી ખાલી કરવાની બાકી છે.
ચાર.
એ મેલ પડી જશે તો રાતે અમે ગમે ત્યારે ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો હજી. અને એક આરિયા ગાય છે, આ તાજી વિયાયેલી છે. અને બીજી ગાય દોરાય છે, એ પણ આપણે જોઈ લઈએ. બંને ટાઈમ પૂરેપૂરું દૂધ કાઢી અને અમારે ત્યાંથી ગાય લેવી અથવા કોઈ પણ જગ્યાએથી ગાય લો તો તમે ન છેતરાઓ એટલું એ ધ્યાન રાખજો. કારણ કે આજની અને કોઈ કહે કે પાંચથી છ કે સાત દિવસની વિયાયેલી હોય તો દસ દિવસ થાય એની ગાય વિયાણા પછી તો એના કરા બગાડ પડવાનો ચાલુ થઈ જાય. એટલે સમજવાનું કે ગાય તાજી વિયાયેલી હોય અને જો બગાડ ન પડે, કોઈ કહેતું હોય કે દસ દિવસ થઈ ગયા વિયાણાને અને બગાડ નથી પડ્યો તો સમજવાનું કે ગાય બાખડ હોઈ શકે છે, એટલું ધ્યાનથી લેવું. આ બંને ગાયો આપણી પાસે ગાભણમાં છે આજની પાંચ તારીખમાં. અને ફેસબુકમાં જોતા હો તો આપણે વિડીયો હવે બહુ લાંબો બની જાય છે એટલે હું એટલો વિડીયો સમાપ્ત કરું છું. ચલો, જય માતાજી.